यारा तेरे सदके इश्क सिखा, मैं तो आई जग तज के इश्क सिखा। जब यार करे परवाह मेरी, मुझे क्या परवाह इस दुनिया की। जग मुझ पे लगाए पाबंदी, मैं हूँ ही नहीं इस दुनिया की।
Welcome back to my channel. કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશો. તો મારી મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે એન્ડ હવે હું કાનાને ઉઠાડું. 9 વાગી ગયા છે. કિટ્ટુને ઉઠાડું, એને ટ્યુશન જવાનું છે. મોર્નિંગ.
Good morning.
ચલો, રાજાને ઉઠાડો બાબુ. કિટ્ટુ, ઉઠ, ચલ ટ્યુશન જવાનું. Good morning Lalla. Lalla, good morning. Good morning Lalla. Lalla, Lalla, ઉઠ જા. મમ્મા કા લલ્લા.
શેર આયા, જાગ મેરે બેટે, શેર આયા.
નહીં.
માલ લે લે.
સવાર સવારમાં ગુસ્સો હે. અને વ્લોગિંગ ચાલુ છે, વ્લોગિંગ. હાય કરો, હાય. ચાય કાનું, ચાય, ચાય.
બ્રશ કરતા પેલા.
ચલો દીદી, બ્રશ કરાવો કાના. સવાર સવારમાં ભૂખ લાગી ગઈ છે મારા સાહેબને, તો રાતની ખીચડી પડી હતી તો મેં કીધું હું વઘારી દઉં. તો ખીચડી વઘારી રહી છું હું અત્યારે.
To you બોલ.
બેસી ગયા છે, ભૂખ લાગી ગઈ છે. ફ્રેન્ડ્સ, ખીચડી બની ગઈ છે, ખીચડી. કોપીરાઇટ્સ આવશે, કોપીરાઇટ્સ. ખીચડિયું ખાઓ, ખીચડિયું. સવાર સવારમાં ખીચડિયું ખાઓ.
My chair is so beautiful.
Kanu, happy birthday બોલજે.
દબાવો, દબાવો. દડો આવી.
બોલ.
દબાય.
યે મેરા શેર.
પાછી લેવી હોય તો, પાછી લેવી હોય તો કાના, પાછળ જવા દેવી, શું કરવાનું? લાલ સ્વિચ દબાવવાની. એ નહીં, હા, એ બસ. હવે દબાવો પેલું પગ વાળું. યસ.
આય હાય, આય હાય, આય હાય, મારા વાઘ.
આવા દે પાછી. હવે આગળ લેવી હોય તો કાના, આગળ લેવી હોય તો કઈ સ્વિચ દબાવવાની? હારી એ.
ચલો ફ્રેન્ડ્સ, તો જમવા માટે બનાવી દીધી છે આજે ઢોકળી, ભાત, પાપડ, સલાડ એન્ડ મસાલાવાળી ભાખરી.
જાનકી હવે પછી
મારી હાલત કેવી થઈ ગઈ રાંધતા રાંધતા. મસ્ત વરસાદ આવી રહ્યો છે બહાર, જોઈ શકો છો તમે. તો ગાઈસ, પીપળું લેવા આવ્યા છીએ. કિટ્ટુ માટે નાનો ખાટલો પણ લેવો છે, તો જઈએ છીએ.
બીજા આવશે, પેલા આવે, શાંતિ રાખો. બીજા આવે તો ક્વોલિટી નાના નાના.
આવ્યા છીએ અનલિમિટેડમાં, તમે જોઈ શકો છો. કાના સુવાડી દીધો છે. મેહુલ ગયા ઓફિસે, કિટ્ટુ ગઈ સ્કૂલે. મારે જમવું પણ છે, પણ મેં કીધું થોડી વાતો કરી લઉં, બહુ ટાઈમ થઈ ગયો. તો અમુક લોકોને અમે જે એન્જોય કરીએ અમારી લાઈફસ્ટાઈલથી બહુ પ્રોબ્લેમ હોય છે. એવું કહે છે કે આટલું બધું ફરવા જાય છે, આટલા બધા બહાર નાસ્તા કરે છે, આટલું બધું જમવા જાય છે. અરે, અમે મહેનત પણ કરીએ છીએ ત્યારે જઈને અમારા શોખ અમે પૂરા કરીએ છીએ. હમણાં જે મકાન બી લીધું અમે, અને એક સિટીમાં રહીને ખર્ચા બધા પૂરા કરવા, પછી બધું હેન્ડલ કરવું, પછી એ પણ દેવું કર્યા વગર અમે અહીંયાથી લાવીને અહીંયા જલસા કરીએ એવું બધું અમે નહીં કરતા. અમારા જોડે હોય એટલું જ અમે, અને અમારું જે એન્જોય બી કરીએ ને એનું પણ અમારું એક અલગથી બજેટ હોય છે ને એ બજેટના અંદર જ અમે અમારું એન્જોયમેન્ટ કરતા હોઈએ છીએ. અમે ખોટા ફાલતુ ખર્ચા તો અમે બિલકુલ બી નહીં કરતા. એન્ડ બીજી વસ્તુ જે અમારા શું કહેવાય એમ, અમે જે શોખ કરીએ એનું તમે લોકો શું કહેવાય કોપી મારો યા XYZ કંઈ બી હોય, પણ તમે જે શોખની વાત કરો છો તો અમે જે મહેનત કરીએ તમને નહીં દેખાતું? અમે બંને કેટલી મહેનત કરીએ. મેહુલ તો જોબ જાય છે, એ એમનું જેટલી મહેનત હોય એટલી કરે છે. હું બી ઘરે રહીને સવારે ઉઠું છું, ટિફિન બનાવું, પછી કિટ્ટુને સ્કૂલે મોકલવાનું, પછી કાનાને સાચવવાનો, ઘરનું કામ કરવાનું. એના સિવાય જે ફ્રી ટાઈમ મને હોય એ ટાઈમમાં હું મારું મીશોનું, ફ્લિપકાર્ટનું જે ઓનલાઈન હોય છે એ કરું છું. તો હું બી કંઈ ઘરે નહીં બેસી રહેતી, હું પણ મારાથી થાય એટલું કરું જ છું. અને અમારા બંનેનું અમે ભેગા થઈને અમે અમારી લાઈફના મોજ શોખ કરીએ છીએ. અમે ભેગું બી કરીએ છીએ, ઉડાડતા બી નથી જ. અને આમ અમારા ફેમિલી લોકોને કોઈ પ્રોબ્લેમ નહીં. આ બીજા બધા જે ચૌદસ હોય ને એ લોકોને તો અમે શું કહેવાય, અમારા જે શોખની તમે વાતો કરો છો તો અમારી જેવી અમારી મહેનત નહીં દેખાતી તમને? હું કંઈ આજે વિડીયો બનાવું ગાંડાની જેમ એમને બનાવી બનાવી કરું કે ઓનલાઈન શોપિંગ કર કર નહીં કરતી ઘરમાં. એ મારું કામ છે ને, હું મારું કામ જ કરી રહી છું વિડીયો બનાવીને. એ વિડીયો ઘર ઘર હેન્ડલ કરવાનું, સવાર ઉઠીને ટિફિન બનાવવાનું, છોકરાને સ્કૂલે મોકલવાના, મેહુલને ઓફિસ મોકલવાનો, પછી આખો દિવસ એક તો કાનો નાનો છે એને હેન્ડલ કરવાનો, એને હેન્ડલ કરીને પછી હું મારી જાતે વિડીયો શૂટ કરું, એને એડિટિંગ કરું, વ્લોગ શૂટ કરું, વ્લોગનું એડિટિંગ કરું, કેટલું માથું ખરાબ થઈ જાય ખબર પડે કે? છતાં બી હું મારું કરી જાઉં છું. કેમ કે હજુ અમે બંને બહુ સપના જોયા અને અમારા બંનેને સપના બહુ સ્પીડમાં આગળ વધી રહ્યા છીએ, અમારા સપનાના નજીક નજીક જઈ રહ્યા છીએ. અને અમે બંને, કેમ કે એ બી મને ફૂલ સપોર્ટ કરે, હું બી મારાથી થાય એટલું હું એમને કરું જ છું. અને છે એ એકદમ ફ્રી માઇન્ડ, એટલે મને કોઈ ટેન્શન નહીં. હું એમના કદમથી કદમ મિલાઈને હું આગળ વધીશ. મારા તરફથી એમને ક્યારેય કોઈ કમ્પ્લેન નહીં હોય. અને એ મને બસ આ રીતે સપોર્ટ કરતા રહેશે ને તો અમે બંને અમારા બંનેના જે સપનાને અમે બહુ જલ્દી, બહુ જ જલ્દી પૂરા કરીશું. કેમ કે અત્યારની જે એજ છે ને અમારી, આ જ એજ છે કે આપણે કમાઈ શકીએ. હવે જો આ એજમાં તમે શું કહેવાય, સુસ્તી લાવી દો, મીન્સ કે આરામ કરો, ખાઈ પીને, દરેકને સૂવું ગમતું હોય કે ચલો હવે થાક્યો, કંટાળા, રાંધી લીધું, ખાઈ પીને. મોસ્ટ ઓફલી બૈરાઓની આદત હોય કે ચલો સૂઈ જઈએ. મને બી છે, એક કલાક તો સૂવું પડે, કારણ કે સવાર ઉઠું વહેલી એટલે એક કલાક તો ના સૂવું તો માઇગ્રેનની પ્રોબ્લેમ છે, માથું ફાટી જાય. પણ બાય ચાન્સ અમુક ટાઈમ નહીં બી મળતું, કેમ કે કામ હોય એટલે પછી જવા દેવું પડે, માથાની ગોળી લઈ લઉં. પણ મીન્સ કે કન્ટિન્યુ સપના બી પૂરા કરવા હોય, કમાવું બી હોય અને શોખ ક્યારે પૂરા થાય? જ્યારે તમે સામે એટલી મહેનત કરો. એમાં બબુડો બી, મેહુલ બી બહુ મહેનત કરે, હું બી કરીશ, મારાથી થશે એટલી જ. પછી કાનો થોડો મોટો થઈ જાય પછી તો અમે બહુ આગળનું વિચાર્યું છે, પણ અત્યારે કાનો નાનો છે અને એનો એકલાને મૂકીને હું કોઈ કામ માટે ના જઈ શકું. નહીંતર મારા જે ક્લોઝ છે એ લોકોને ખબર છે કે મને બહુ મોટી ઓપોર્ચ્યુનિટી મળી હતી, પણ એ મેં કાનાના માટે થઈને જવા દીધી. નહીંતર હું સારું એવી ઇન્કમ હું કમાઈ શકતી હતી બહુ ઓછા ટાઈમમાં. મેહુલે બી કીધું હતું કે કરી શકે, પણ યાર છોકરાને રોવડાવીને નહીં. આ તો ઉંમર છે કે જ્યારે એને મારા પ્રેમની જરૂર હોય, પછી તો મોટા થશે પછી તો બોલાવીશું તો બી નહીં આવે આપણી જોડે.
જેમ અમારા મા બાપ રહે જ છે દૂર, અમે કેટલા દૂર છીએ, મેહુલ જેમ કે કેટલા દૂર છે એમના મમ્મી પપ્પાથી. તો આ જ છે બધું. તો તમે કોઈ, હું એટલું જ કહેવા માગું છું કે કોઈ બીના મોજ શોખની તમે જે વાતો કરો છો કે આ તો આમ કરે છે, આ તો આમ કરે છે, પણ તમે એ બી જુઓ કે સામે માણસો મહેનત બી કરે છે. જરૂરી નહીં તમને તમારા મોજ શોખ બતાવે એ રહે, તો જરૂરી કે અમારે તમને અમારી મહેનત બી બતાવવી. અને મારું કામ છે વ્લોગિંગનું, એટલે હું વ્લોગ કરું છું ને બતાવું છું, બરાબર. લોકો ઘણા એવા હોય કે નહીં બતાવતા, પણ હું બતાવું છું, મને ગમે છે તો હું કરું છું. My life, my rules. Enjoy કરો તમે, જોવા મળે છે મફતમાં તો જુઓ ને યાર, શું ટાઈમ પાસ કરો ને ખાલી ખોટી કોઈની કૂટો છો. બસ બીજું કંઈ કહેવું નહોતું. હા, પણ એટલું જરૂર કહીશ કે અત્યારથી જે 20 વર્ષથી તો 40 વર્ષની એજની અંદર જ જેટલા વર્ષો હોય છે કે તમે કંઈ કરી શકો, તમે તમારી લાઈફનો એ બેસ્ટ ટાઈમ હોય છે કે જે તમે ઇન્વેસ્ટ કરશો તો તમને સામે ડબલ તમે મેળવી શકશો. પણ તમે જો અત્યારે આ ટાઈમ વેસ્ટ કરી નાખશો ને તો તમને પછી ચાલીસી વટાયા પછી તો કંઈ જ આપણા ઠેકાણા નહીં હોતા. છોકરા બી મોટા થઈ જાય, આપણે ઈચ્છીએ એવું કરી બી ના શકીએ. અને અત્યારનો ટાઈમ આ જે 20 વર્ષનો એવો હોય છે ને કે તમે જે વિચારશો એ તમે કરી શકશો, કારણ કે તમારું ફિઝિકલી બી તમે એટલા કમ્પ્લીટ હશો કે તમારું માઇન્ડ બી એટલું એક્ટિવ હશે કે તમે જે કરવું એ કરી શકો. તો મને ખબર ત્યાં સુધી આ ટાઈમ જે છે એ તમારે વેડફવો ના જોઈએ. તમારાથી જે થાય એ તમારે કરવું જોઈએ, કેમ કે જો તમારી ઉંમર વીતી ગઈ એના પછી તમે બસ બસ ખાલી વાતો જ કરી શકશો, એના પછી તો મને લાગતું નહીં કે તમે કંઈ કરી શકો. એટલે અમારાથી તો જે થાય છે અમે કરીએ જ છીએ. તમે બી ખોટી અમારી વાતો કર્યા વગર તમે બી કરો જે કરવું હોય, લાઈફમાં કંઈક તો કરો જ. કેમ કે ઘરે બેસીને બી કરી શકાય છે, બહાર જઈને બી કરી શકાય છે. બહાર જઈને થોડું વધારે કરી શકાય, ઘરે બેસીને થોડું ઓછું કરી શકાય. તો બસ આટલું જ કહેવું હતું, આટલું જ કહેવું હતું. <laughs> ચલો, બાય.